નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 27/7/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 27/7/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1500થી 2706. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2400 અને ઊંચો ભાવ છે 2680. તલ સફેદ, જે છે 2135થી 2543. અને હવે આગળ છે જીરું, જે છે 4420થી 5550. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1040 અને ઊંચો ભાવ છે 2980. સુવા, જે છે 1180થી 1750. અને હવે આપણે છેલ્લે છે રાયડો, જે છે આપણે 1030થી 1220.